મારું નામ વાળા વનરાજભાઈ, ગામ કાગદડી, અને હું હાલ આમાં જિલ્લા પંચાયત સીટમાં આમ આદમી પાર્ટીમાં પ્રભારી તરીકેનું કામ કરી રહ્યો છું. અને છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ બગસરા, ધારી, ખાંભા, સલાળા ઘણા એવા દિવસોથી છેલ્લે કમોસમી વરસાદ પડ્યો છે કે જેને હિસાબે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે મંત્રીઓને, સરપંચોને કે જે કાંઈ ઉપરથી આદેશ આપે સરકારશ્રી એ પ્રમાણે બધા પોતપોતાની નીચે કામગીરી કરે અને ફોટો સેશન કરે. એ રીતે ખેડૂત ક્યારેય હર હંમેશા ખેડૂત પાયમાલ જ હોય છે. ખેડૂત રાત દિવસ કામ કરતો હોય, પોતાને કંઈક આશા હોય, પોતાને જ્યારે પણ તમે જોવો ત્યારે ખેડૂતને હંમેશા જ્યારે ખાતર લેવાનું હોય તો પણ લાઇનમાં ઊભું રહેવાનું. જ્યારે પણ એમ લાગે કે ભાઈ ચલો આજે સારા ભાવ આવશે તો એ પણ નહીં, ટેકાના ભાવે મગફળી ખરીદી કરશું. હવે કાલે કીધું કે હવે ખરીદીની તો અમને ખબર જ નથી. તો આ રીતે ખેડૂતો સાથે અન્યાય કેમ કરી રહી છે સરકાર? જ્યારે પણ હોય ત્યારે રાત દિવસ ખેડૂતને પહેલાં લોભામણી લાલચો આપવામાં આવે છે અને પછી ખેડૂત સાથે ખૂબ મોટા પાયે અન્યાય સહન કરી ખેડૂત અન્યાય સહન કરી રહ્યો છે. ત્યારે હવે ખેડૂત આ સરકારશ્રીથી એકદમ કંટાળી રહ્યો છે અને ખેડૂતો પોતે જ કહે છે કે ભાઈ સર્વેના નામે ઢોંગ દતિંગ હાલે છે, ફોટા સેશન હાલે છે. જો તમારે સર્વે ખરેખર સહાય ખેડૂતને દેવી જ હોય તો આખા ગુજરાતને ખબર છે કે છેલ્લે ઘણા દિવસો તક કેટલા વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો છે અને 100% પાક નિષ્ફળ છે. તો સરકારશ્રીને એવી અપીલ છે કે 100% વળતર મળે ખેડૂતોને અને અમારા બગસરા ધારી પંથકને ખૂબ મોટા પાયે નુકસાન છે તો એનું વળતર સારી રીતે ચૂકવવામાં આવે.
ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એક સપ્તાહથી કમોસમી માવઠું ચાલુ છે અને રોજે વરસાદ પડે છે. આજે ખેડૂતોની સ્થિતિ બહુ દયનીય થઈ ગઈ છે. ખાસ કરીને કપાસ, મગફળી, સોયાબીન અને શાકભાજી, તુવેર બધા જ ચોમાસું પાકમાં ખૂબ જ મોટી નુકસાની છે. તો અમારો સરકારશ્રીને એક રજૂઆત છે કે 100% પાક વળતર મળે. અને જો સરકારશ્રીને પરિપત્ર સરકારશ્રીએ જાહેર કર્યો હતો કે આપણે ગામના તલાટી ગ્રામસેવકને સર્વે કરવા કીધું, જો એને જ સર્વે કરવો હતો તો આ બધા પદાધિકારી મંત્રીઓ શ્રી શું ખેતરમાં ફોટા પડાવવા ગયા હતા? અને ખેતરમાં તો ગયા, કાંઈ વાંધો નહીં, ખેતરમાં જોવા પાક કેવો નિષ્ફળ ગયો જોવા ગયા તો અમુક મંત્રીઓને મગફળીનો પાથરો ઊંઘતા એને વાસ આવે છે. અમુક અમુક મંત્રીઓને ખેડૂતમાં જાય તો ગારો હોય એટલે ગમવાળા ગોઠણ સુધીના બૂટ પહેરી અને જાય છે. તો આ બધું માત્ર સીન સપાટા અને ફોટા પાડવાની ફોટાબાજી જ છે. અને આ ભ્રષ્ટ ભાજપ હંમેશા ખેડૂતોની વિરોધી જ રહી છે. જો પોર પાક નિષ્ફળ ગયો હતો કપાસનો તો એનું વળતર 12 મહિના પછી મળ્યું અને એ પણ 50% લોકોને જ મળ્યું છે. અમુકના અમારે આપણા બગસરા તાલુકામાં અમુક ક્યારેય બટેકા કે કમોદનું વાવેતર અહીંયા થતું જ નથી અને એવા ગામડે ગામડે 10-12 ખેડૂતો એવા છે કે કમોદ સેટેલાઇટમાં દેખાય છે, બટેકા દેખાય છે. તો તમારે સેટેલાઇટમાં શું અમે વાવેતર કર્યું છે કે એવું દેખાય છે? આ માત્ર નાટકબાજી છે, સાવ નાટકબાજી. અત્યારે એમ કહે છે કે અમે સર્વે કરશું તો સર્વે હજી 5 દિવસ પછી થાય તો પાથરા એ બધું લેવા જાય તો ખેતરમાં તો કાંઈ પડ્યું ન હોય તો સર્વે શાનો?
આપનું નામ શું?
મારું નામ ભાવેશભાઈ ગોધાણી છે. હું આમ આદમી પાર્ટીમાં તાલુકા પ્રમુખ તરીકે કામગીરી કરું છું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.